મધ્યસ્થ જેલના બંદીવાનો માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સંજીવની હોસ્પિટલના મુખ્ય સંચાલક ડોક્ટર શ્રી દલપતભાઈ કાતરિયા, ડોક્ટર દિનેશભાઈ કવાડ સહિત વિવિધ નિષ્ણાંતશ્રીઓ અને તેમની મેડિકલ ટીમના સભ્યો હાજર રહેલ હતા. અત્રેની વડોદરા મધ્યસ્થ જેલ ખાતેના દવાખાનામાં સર્જન, ફિઝિશિયન અને તબીબી અધિકારીઓ દ્વારા બંદીવાન દર્દીઓને જરૂરી સારવાર આપવામાં આવે છે તથા દર બુધવારે એસએસજી હોસ્પિટલ, વડોદરા ખાતેથી ઓર્થોપેડિક, આંખ વિભાગ, ચામડી, સ્ત્રી રોગ નિષ્ણાંત, માનસિક રોગના નિષ્ણાંત, ડેન્ટલના નિષ્ણાંત તથા દર શુક્રવારે કાનના ગળાના નિષ્ણાંત તેમજ શનિવારે આંખના નંબરની તપાસ કરવામાં આવે છે. તદુપરાંત કેદી દર્દીને વધુ સારવારની જરૂર જણાય તો એસએસજી હોસ્પિટલ, વડોદરા ખાતે સારવાર અર્થે મોકલવામાં આવે છે. ઉપરાંત વિવિધ સંસ્થાઓના સહયોગથી સમયાંતરે મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવે છે, જેના અનુસંધાને આજરોજ તારીખ 30/3/2024ના રોજ સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, વડોદરાના સહયોગથી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ફિઝિશિયન, સર્જન, ઓર્થોપેડિક, આંખ વિભાગ, ચામડી, કાન, નાક અને ગળાના નિષ્ણાંત, સ્ત્રી રોગના ડોક્ટરશ્રીઓ દ્વારા વિવિધ રોગના દર્દીઓને સારવાર આપવામાં આવેલ. આ મેડિકલ કેમ્પ દરમિયાન જેલ અધિક્ષક શ્રી જગદીશ બાંગરવા સાહેબ તથા નાયબ અધિક્ષક શ્રી એમ એ ચૌધરી તથા જેલના ડોક્ટરશ્રીઓ તેમજ અન્ય તમામ જેલ અધિકારી કર્મચારીઓ હાજર રહી સહકાર આપેલ. આ મેડિકલ કેમ્પમાં પુરુષ 508, સ્ત્રી 3, કુલ 511 બંદીવાનોને સારવાર આપવામાં આવેલ હતી. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news, Vadodara.